હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એટલે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને અમારા ફાર્મની વિઝિટ લેવા રામભાઈ ને એ આવ્યા અને રામભાઈ પેલા પણ એક વખત આવ્યા હતા, તાર આ બધું નહોતું અને આજ વરે પાછા આવ્યા એટલે કે આ બધું ઘણું બધું એ કે નવીન કરી નાખ્યું. મેં કે બધું કર્યું કેવામાંથી? મેં કહ્યું એ બધું કર્યું એ આમાંથી કર્યું. એટલે આગળ એવો આવતા હતા બધા. અને રામભાઈ આપણી ભીહું ને તબેલોના નવું બંધાણું ને પછી ના આવ્યા નહોતા, એટલે આજે જોવા હાટું આવ્યા કે કેવું હે ને કેવું ને. ભાવ કાંઈ મીડિયામાં કીએ તે એવું જ રિયલ હે ઘેર કે ને. તો એટલે રામભાઈ હે ને નક્કી કરવા આવ્યા. એટલે રામભાઈ કેવું હે, હું દેખાડતી હોય એવું જ છે કે કઈ ફેરફાર હે?
જય માતાજી, રામ રામ, સીતારામ. અમારી બેન થાય એને કે બેન બા થાય, સિસોદિયા હે અમારા ભાઉ બેન. ત્યાં ભૂમિયાવદર, ભૂમિયાવદર એને કે ભૂમિયાવદર ગામ હે, તાલુકો જિલ્લો પોરબંદર.
હા, ભૂમિયા વગર.
અને ત્યાં ભેહું જમીન છે કેટલા વીઘા?
જમીન સત્તર વીઘા.
સત્તર વીઘા. આને હું બોલાવું ને કે આ બોલતો નથી, ભાવ મારા એકલી ધોડે, એટલે આને
હા,
હા, હું તો હાથ થોડે તો થોડા થોડા વિડીયો પૂરો કરલા.
જરાક બોલાવીએ. ને અમારે અમે સિસોદિયા રહ્યા ને એટલે બોલીએ ને આ જરાક હે ને જેઠવા હે એટલે હરમાય, રૂપિયા જોઈએ પણ આય હરમાય ને અમે જરાક આમ ભોરા રહ્યા.
હા, અમે તો સીધા તડાકા કરીએ.
જો આ બેન થાય મારી, એને અમારે સિસોદિયા બેન બા થાય. પછી જો આ ભેહું હે ભારી, એને ભેહું ભારી તો કેટલું દૂધ ભાવ બેન આવે?
બધું આખું તબેલાનું ટોટલ થઈ સાઠ લીટર.
હા, કેટલું? હા, સવારે
એક
હા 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 હાજી હોય સાઠ ને હવારી સાઠ, એક જ રાત કે અમે ટાઈમ સેટ એક એક હરખો કરે રાખ્યો કે હવારના પાંચ વાગે દોવા બેહવાનું અને સાંજના પણ પાંચ વાગે દોવા બેહવાનું, એટલે બધો ટાઈમ એડજસ્ટ થઈ જાય.
સાઠ ને સાઠ સાંજે તો. હા, કાયમ સવારે કેટલા વાગે ઉઠ?
હા, ચાર વાગે.
કાયમ ચાર વાગે. ચાર વાગે ઉઠીને શું કરે પેલા?
હા, કાયમ પેલા ઉઠીને બ્રશ કરે અને હારી ઘડી એવી ભગવાન પાસે બેહે, ધૂપ દીવા કરે અને પછી સા પાણી પીએ ને સીધી તબેલામાં.
તબેલામાં આવીને
હા, તબેલામાં આવે ને હાંજીના હું દાડો.
આ સીધું ગોબર જ ઉપાડવાનું રે,
હા, સાણ જ ઉપડો ને બીજું તો આમાં કઈ.
ગોબર ઉપાડવાનું, પછી દોવાનું, ખાંડ દે.
હા, પેલા સાણ હટાવવાનું, બધું જેટલું હોય એટલું જ આવી રીતના ઢેકલા બનાવી દેવાના અને પછી દાણો ભરવાનો, દાણો ભરે ને સીધું દોવા બેસી જવાનું.
હા, પછી જો દોવાની કેટલા વાગે દોવેલા?
હા, દોવામાં સાડા સો સો વાગે જાય.
જો હા, છ થી સાડા છ.
સો એક કલાક થાય. હા, એક કલાક થાય કે જો આમાં કઈ હરખા ઉભા રહીએ તો વાર ન લાગે, કે પશુ હે આડાઅવરું પણ થાય તો કલાકમાં દોવાઈ જાય.
હા
જો કોઈ આડાઅવરું થયું તો આપણો થોડોક બે પાંચ મિનિટનો આ એવું થાય કે થોડુંક આડાઅવરું થાય.
હા હા, ટાઈમ થાય. હા, પછી કેટલા વાગે ધમારવાની, કેટલી વાર ધમારવાની, કેટલી?
ધમારવાની આઠ વાગ્યાથી પાણી પીવડાવવાનું ચાલુ કરીએ ને તે નવ વાગે જાય, કે બધી ને જો આમાં હાથીઓ પડ્યો દેખાડાય ઘહે અને નવરાવા.
હા, આ જો મોજું હે એમ ઘોડાઓને મારીએ ને.
આ મોજું હે ને એનીથી બધી ને એટલી બધી ઘહે ઘહે નવરાવે નાખા, એટલે હાવ એકદમ સાંભળી ઝીગઝીગારા કરે ને એવું એવું બનાવે દે.
હા,
અને પછી ગમાણ પણ સાફ કરી નાખીએ, ગમાણમાં પાણી મારી દઈએ અને ગમાણ ધોવાઈ નાખીએ અને પછી એમાં સારો નાખીએ અને સારામાં હુકો સારો સવારના સમયે હુકો સારો નાખીએ અને સાંજના સમયે લીલો સારો નાખીએ.
અહીંયા લીલો.
હા,
અને દૂધનો શું ભાવ આવે?
દૂધનો ભાવ પાસઠ પેસઠ રૂપિયા એવો પડે જતો હે.
પાંસઠ આવે, પાંસઠ રૂપિયા આવે એમાં.
હા હા
પછી સમજી લીજો કે બે ટાઈમ સાંજે ને સવારે ડેરીએ જ દેવાનું કે કોઈ અહીં છૂટું બૂટું કાંઈ
હા હા, ના છૂટું જાય, દસ દસ બાર લીટર જેટલું ઘરાકી હે એમાં પણ વયું.
એ અહીંથી જ લઈ જાય. આ ગરીબ માણસ જ કહેવાય ને, તો વાડીઓ વાળા જ આવતા છે, એને વાંગા જ કહેવાય ને.
હા, ઘેરથી લઈ જાય. હા હા, વાડી વાળા.
ગાય કે ભેં ન હોય ના ના હું તો કહું ને એને વાંગા જ કહેવાય ને.
ના ના, એ તો હું ન કે હગા.
જે ખેડૂત દીકરો હોય અને ગાય કે ભેં ન હોય એને શું કેવું કે
હા હા,
પણ હે તો
ના હા, એ તો પણ
તમારા તો ઘરા કે એટલે તમે ન કહો, હું તો કહી શકું, કારણ કે એને વાંગા જ કહેવાય.
ના, પણ એના પાસે પશુ તો હે, પણ હજી થોડાક મોડા વ્યાઈ હે ને ગાભીન હે, એટલી થોડુંક આતરું હે, એટલે પછી પાછા લેતા ને તે હમણાં.
ગાભણી ભેહું પછી ઘરે ખાવા હાટું તો ગાય જ રાખીને.
હા, ઘેર ખાવા હાટું ગાય
જો એ તમને હું બતાવી, આમ હું બેન વાતો કરતા જાય ભેહું બતાવતા. જો આમ ભેહું પછી બેન કેટલા રૂપિયા મહિને વધતા કેટલા છે?
વધે જાય, લાખ દોઢ લાખ જેવું વધે જાય.
દોઢ લાખ જેવું મહિને વધે, બધો ખર્ચો કાઢતા.
હા હા હા, વધે જાય. હા, એટલે જો પશુ ઉપર હોય કે હા,
આને ભણેલું કેટલી છે? હાથ ભણેલી. જો અભણ છે ને એટલે દોઢ લાખ કે ભણી હોત તો કેટલો પગાર હોત? પચીસ હજાર.
પચીસ હજાર.
પચીસ હજારમાં તો અહીંથી પચાસ કિલોમીટર જાતી હોય અને જાત ને ભાત ને ભેરી રખડતી હોય, ગમે એના ભેરું ખાવું પડે, ગમે એવી જાત હોય નાચ હોય, ત્યાં ઘરવાળો ભેરો હોય, કાંઈ ટેન્શન નહીં.
હા, રખડતી હોય. હા હા, કઈ ટેન્શન.
આફડો જાગે ભેટ્યું એટલે આ કહેવાનું અમારે જ નતા બહુ જાગે એમ, એના આ તો નથી જાગે એમ, આને જ જગાડે એમ છે.
હા.
દવા ભે માંદી હોય તો મરથી ભાવ જ અમારે કરે. પણ જો આ આ ઘરે ને ઘરે પછી યુટ્યુબમાં પણ ઘણા બધા, કામ યુટ્યુબનું નામ
હમ મારા યુટ્યુબ ચેનલનું નામ છે Aayush and family vlog.
એને Aayush and family blog છે, એ પણ જોજો.
હા,
અને આ રિયલી પોતે જ બે માણસ કામ કરે, કોઈ માણસ રાખેલો?
ના નથી.
ના ના, કોઈ માણસ નહીં, અમે જાતે જ કરીએ. સસા ભેહું સ ભેહું દોવાની આવે એક એક.
બે જણાનો ભાગ છસો ભેહું,
હા હા, એક બે ને સસા ભેહું દોવાની આવે, બાર ભેહું દોવાની.
સો હગાન દોવાની છ તારે.
હા, તો અમારે
આપણે તેમ થાય કે ઘેર જ બેઠો હોય, ભેહું દેખાતોય નથી, બોલતોય નથી.
ના
એમ તો ભાઈ કાલો કે નથી બોલે.
ના, પડદા પાછળની મહેનત હોય તો ઈણી ઘણી બધી પડદા પાછળ મહેનત મળી, જે કઈ હેલ્પ મળતી હોય ને તો એ મળી હગાની મળે.
હા હા એ તો
અને હું મારા હસબન્ડની હગો કા, એટલે હગાની તો બહુ મી હગા નામનું ઓલું થઈ ગયું કે બધા બહુ બધા.
હા હા બધા હગો જ હગો જ ગયા, અમારે જીંજાજી થાય, પણ આમ જરાક બોલવામાં આરહુડો ભાઈ.
હા હા, એટલે ઈણી હે ને પર હા ભે
પછી ભેહુંય બહુ ભારી. કેટલા આ કેટલા આપણે કદાચ લીધી હોય તો કેટલી કિંમત ગણેલી?
હા, અટાણાની કિંમત લખીએ તો દોઢ લાખ રૂપિયાની હે.
હા
હા, અને આપણી ખરીદી પણ એક લાખ વીસ હજાર ની આપણે જ્યારે ખરીદી હતી ને ત્યારે એક લાખ વીસ હજાર ની આની.
હા, ને કેટલું દૂધ કરતી આવી આ?
અત્યારે તો એ ગાભીન હે, અને જ્યારે અમે લીધી હતી ત્યારે નવ લીટર દૂધ હતું એમાં, અને બે મહિનાની વિયાયેલી હતી.
નવ લીટર. કદાચ આ તમારે ત્યાં વ્યાહે એટલે મને લાગે આ દસ અગિયાર જાય.
હમણે હે ને ટાર્ગેટ હે એના ઉપર બાર લીટર દૂધનો.
હા, એટલે એ ભે એવડી એને લગભગ એવડી ભે કઈ છે, ભૂરી એવડી તો નથી.
હા હા હા, અને આ ના, ભૂરી એવડી ને તો એવડું એનું બોડી ટેક્સચર ને તો.
જો પછી આમ આ ભૂરી છે, માથું બાથું એમ જબરું, પણ આ દોઢ નહીં.
અને આ દોઢ લાખની ખરીદી છે અમારી, આ ફિક્સ દોઢ લાખ રૂપિયાની ખરીદી. અને બધી અમે હે ને જેટલી આખા તબેલામાં ભે હે ને એક વરસ થયું, વરસદીમાં જ અમે સ્ટાર્ટિંગ કર્યું અને વરસ થયું, વરસમાં ભે હે ને બધી લાખ દોઢ લાખથી ઉપરની ને દોઢ લાખની અંદર એટલી એ ઓલામાં હે.
આ કેટલા
આ એક લાખ વીસ હજાર.
આ જો એક ના વીસ, પણ આ બધી મને તો હરા લાગે, એમ એવી કઈ નથી લાગતી.
હમ.
સે આથી હરા કોઈ
ના ના, આથી એ કઈ ભારી નથી, ભારી છે એ સામેની લાઈનમાં બેઠી.
આમાં બેઠી
હા, પણ એનું ઈ હાઈટમાં આનાથી વધારે હે, પણ એટલી બોડી ને તેની.
આવી બોડી.
અને હજે એનો અમારે વિડીયો પણ નથી આવ્યો, એ તાજી હે એટલે આજે ઈ અમે તમારા વિડીયોમાં નહીં દેખે કે અમારો એનો હજી વિડીયો બન્યો ને એટલે ઈ નહીં બતાવી.
હા, અને આ આ છે એ પ્યોર જાફરાબાદી,
આની નસલમાં તો કહેતા હોય તો લગભગ જાફરાબાદી.
જાફરાબાદી છે. એના આ પ્યોર જાફરાબાદી.
અને આ કોરા જો એક હે હાવ રામભાઈ ટોપલી, ઈ મસ્ત.
જો આ તમને બતાવીએ પછી એના આ જો આ પણ ભેં હે, એના આ પણ માથું બાથું ને એમ પ્યોર જાફરાબાદી.
હા, હારી હારી નસલ રાખવાની રામભાઈ, કે આપણી હારું રહીએ.
હા, એને સારી જ છે બધી.
પાછી જો આપણી લીધી હોય તારે પણ ઈ જ કિંમતમાં આવે.
આ તાંત્રી આ વ્યાણી કે એ કેટલું દૂધ કરે?
હા હા, આ હમણાં વ્યાણી ઈ કરે હાથ સાડા સાત આઠ લીટર, કારક જો વધારે ઓલું હોય ને ટાઈમનો અડાવરું થયું તો આઠ પૂગે જાય, નકર સાડા સાત લીટર તેનું બે ટાઈમનું હરખું છે.
સાડા સાત લીટર કરે.
હા, સાડા સાત લીટર દૂધ છે.
એને બાજુ જો અહીંયા ઊભી પાછી ને અમારી કઈ.
હા.
અને આ ભી રામભાઈ મણી જ્યાંથી હું લેવીને ત્યાં મરે જાય હતી. અને મણી કહેતા હતા જે ધણી પાસેથી મેં ભી લીધી ને એ ધણી કામ કહે કે જા લે જા તું, એ કે જીવે ને તો તું રૂપિયા દીજે ને મરે જાય ને તો એ કે કઈ વાંધો નહીં, ને જીવે તોય તારી મરજી થાય ને તો રૂપિયા દીજે, નકર ન દેતી. અને પચાસ હજારની આ ભી લીધી હતી અમે, આમાં હું કઈ ખોટું નથી બોલતી. અને મરે જાય હતી એને મેં હાજી કરી, સેવા કરે કરે અને એને હાજી કરીને જો વટાણી બી બની અને અટાણે એમાં સાત લીટર દૂધ છે.
અને કે અહીં તમારે ત્યાં આવીને વ્યાણી હતી કે ત્યાંથી
ના, ત્યાંથી વ્યાયેલ જ હતી, વ્યાવામાં જ કપ થાણી હતી.
ના વ્યા.
જાઓ
હા, વ્યાવામાં કપ થાણી તો એટલી જ પછી દે દીધી ને. અને હા હા, અને અટાણે હગવાણી દોવા બેહે ને તો હગાની દોવા નો દે.
એટલે જ આમ જરાક ઓહરે કરી
હું ગમે એની ગઈ હોય, રાતે બાર વાગે આવે ને તો બાર વાગે આવે ને આ ભી મારે જ દોવાની.
તમારે જ દોવાય તો કીક તો આણાય કારીગર એ છે કે આપણે ન દોવી એમ એની. પછી જો હવે ત્યાં અમારી પ્યારી સી જ અહીં બેઠી, બેસ્ટ ક્વોલિટી પ્યોર બેસ્ટ.
હા હા, અને ખાવાનું દૂધ આપણું જો એમાંથી આવે, એ એક જ અટાણે દોવા દે.
આ આ એક જ તો ભેહું કેમ નથી ખાતા?
આ પડ્યું બે. હા હા, ઓલી બે ગાભીન હે. પીહું નથી ખાતા, ફેટ વધારે આવે ને ડેરી ભરવું જોઈએ.
ખાતા નથી. પેટ વધારે નથી આવતા, ખબર હે કે આ એટું એટું ન હોય, એ વન એટું હોય. ખેડૂત દીકરી એ ઓરિજિનલ, એને ઓરિજિનલ ખેડૂત દીકરી હે, એટલે એને ખબર જ હોય કે આ ગાયુંનું ખવાય. જો નકર એટલું સાઠ લીટર સાંજે દઈ આવે અને સાઠ સવારે, તો એ લીટર રાખી શકે.
હા, ગાય. હા,
એવું નથી કે સાઠ રૂપિયાનું દૂધ રાખી ન શકે.
ના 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 ના, એવું કઈ.
અને ગાયનું દેવા જાય તો કેટલા રૂપિયા? પચીસ કે ત્રીસ આવતા
હા, પિસ્તાલીસ રૂપિયા લીટર કદાચ જાતો હોય. આપણે તો કોઈ દી ડેરીમાં મોકલ્યું નથી ગાયનું દૂધ.
મોકલ્યું ના.
હા હા, ડેરીમાં.
જો ઓરિજિનલ વસ્તુ હે ને ભાઈ, એ આ છે ને એના પિસ્તાલીસ આવે અને આના સાઠ આવે.
હા,
એટલે આ ભેહું એવા હાટું રાખીએ. અને ભણેલ દીકરીઓ હે ને નોકર થાય અને અભણ દીકરી માલિક બને. યારને ક્યાં જો પાડી આ કેટલા મહિનાની છે?
પાડો હે ઈ નવ
પાડો હોય
નવ મહિના.
દસ મહિના થયો.
નવ એ બસ સાચું હાર શું ખવડાવવાનું?
ધવરાવીએ હવે, ફૂલ ધવરાવીએ કે કે આપણી એ ઓલી આપણી મોટી જોઈ ને જે હા, એનો દીકરો એટલે આપણે આને તબેલા માટે.
હજી ધવરાવ. કઈ બહેનો મોટી જોઈ એનો દીકરો, એને પછી ઓલા પાડાનો છે કે બીજા
ના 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 ના, આ તો એની મમ્મીને ભેગો આવ્યો હતો જ્યાંથી આપણે ખરીદી કરી ને ત્યાંથી.
ભેગો
અને મારા વિડીયામાં વારંવાર કમ્પ્લેન હોય કે હા, એની માં જેવો થઈ જાય, જ્યાંથી હિંગડા વરવા માંડ્યા.
તો આ કદાચ એની માં જેવો થાય એમ. કેટલા મહિનાનો?
નવ દસ મહિનાનો હે.
દસ મહિનાનો.
હા,
તો આ પાડો પણ એના ઈવારના કાંઈ રાખ્યો, પછી અહીંયા બે બીજી ગાયું છે.
આ આ એ તૈયારીમાં હે, દસ પંદર એક દીમાં કદાચ લે.
જો એ વારના આ ઘરે ખાવા એટલે
પાછી ઓલી અમારી વહુ કે જાય ને તો તમારે ખાવામાં આ તૈયાર થઈ જાય.
નકર જણા ત્રણ જ ત્રણ જ છે ને.
હા, એમાં છોકરો તો હોસ્ટેલી હે, બે જ
બે જ.
છોકરો હોસ્ટેલમાં બે જ જણા હે તો એ ગાયું રાખી.
જણા. અને આ જયારે વહુકવાન થાય ને તો એમાં આવી આ મા દીકરી હે બે, આ આ પાછી તૈયાર થઈ જાય. એટલે ત્રણ ગાયું હે, મારું ને મારા મમ્મીનું ઘરનું દૂધ, મારા બાપુનું ઘરનું, આથી હે ને ગાયુંનું જ અમારે ખાવા જોઈએ.
ઈ જરાક રૂપિયા વરીના થઈ ગયા તો અહીંથી લઈ જાય કે ને, એમ જ કહેવાય ને.
એટલે એના પાસે એના પાસે છે, પણ એને હમણાં વહુ કે ગઈ એટલે.
વાહ કે ગયો એટલે ગાયનું અહીંથી લઈ જાય. એ આપણે નતો આગળના વિડીયામાં ઓલો બંગલો દેખાડ્યો, આપણા વિડીયામાં આવે એ ભાઉબેનના બાપા હે ત્યાં, એનો ભાઉબેનના બંગલો છે ને એનો ભાઈ લંડન છે, એટલે એ ગાયું જરાક ઓછા કામ કરે, પણ એ લંડન વાળાને રૂપિયા દોઢ જ વધતા હે ભાઈ.
હા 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 હા, ભાઈ મારો લંડન. ના, રૂપિયા તો એને વધારે વધે ને મારા ભાઈ તો બહુ હાર્ડ વર્કિંગ કરે, રાતને દી ઓવર ટાઈમ કરે ને એટલી વધે.
હા એટલી વધે ને, નકર ન વધે.
હા, મારા ભાઈ બહુ કામનો હે.
તો જો ત્યાં જઈને એ એવડું કામ કરવું તો એમ જવું તો ટાઈમે ને. હા વેલા મોડી ઉઠ, પાંચે ન ઉઠ, ચારે ન ઉઠ ને કદાચ પાંચે ઉઠ તો હગો તો એમ ન કે ને કાલ ન આવતી.
હા, ઈ જ થાય. અત્યારે નો
વાત આ આણાથી ન કહેવાય કાલ ન આવતી, વાત એમ કઈ.
એને એમ કઈ એમ તો આપણી ભાષામાં કહીએ તો મારી થોડી પાડું ઊંડી ઉતરે ગઈ હતી.
હા હા હવે તો અહીં ભાગ બે પડે ને.
બે પડે ને
જો હવે જરાક જો આ થાય અમારે જિંદગી બનાવી થાય હલબલે ને તો બેન હું કે ખબર તમને ખબર પડ્યા કઈ કદાચ હલબલે ને તો બેન કહે કે નોખું થાવ ને અમારા બે ભાગ, આનો એક.
મા દીકરાની ન પડે.
એટલે આ ભેહું પંદર હોય ને તો આ જીંજાજીને પાંચ આવે ભાગ, જમીન પંદર વીઘા હે એટલે પાંચ આવે અને દસ ભાવ બેન ના ઓલામાં જાય, એટલે જરાય આમ હલબલાય નહીં પછી ભાઈ આમ.
હા,
એટલે એવું હે જો એવડી મહેનત કરે તો જો આ પણ ભેહું બહુ ભારી,
ના, અને હું તો આ બધી
એને ભેહું બહુ ભારી અને ભેહું રાખજો ને કેટલા ભાવ આપણા કેટલો ખર્ચ આવ્યો બેન બનાવવામાં? ખાલી ચાર સાડા ચાર લાખ ધરાબો ને ધારિયા ને બધું બધું સત બનાવવાનો બનાવ્યો એને કેટલું થયું?
ચાર સાડા ચાર લાખ રૂપિયા. હા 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 હા, આથી વાં સુધીનું. હા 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 હા, આજ વરસમાં ઉનાળામાં બનાવ્યું, ચારક મહિના થયા, ચાર પાંચ મહિના થયા.
ઉનાળામાં બનાવ્યું.
નકર આ એક લાઈન ત્યાં હતી, ઓલી બાજુની નહોતી.
હા હા તો હું વિડીયો ઉતારવા આવ્યા તો આપણે ભાઈ પેલા વિડીયો જોયો હોય તો આમાં તેથી આવ્યું એને તો કેટલા સાત આઠ વરાથી થવા હું આવ્યો હતો કદાચ વરા નથી.
હા હા, તો તારા હા, ના, હજી વરસ નથી થયું, આઠ મહિના થયા.
હું આ બીજી વાર આવ્યો યુટ્યુબ વાળાને ઓલે એને કે બીજી વાર આવ્યો જો અહીં પણ ભે હે.
આજ તમારે આજ તમારે ક્યાં અમારા પાસે ધક્કો ખાવો પડ્યો? કઈ સારું લાગ્યું અમારે તબેલાનું નામ થાય.
હા એટલે ભે હું મેં કીધું જોતા આવીએ અને બીજા નંબરમાં પ્યોરના કે ભાઉબેને બનાવ્યું એટલે કોકને ખબર પડે, કારણ કે અમારે ને ભીહુને તો વિરોધ છે,
હા હા
હા.
હા, ભીમવાલી.
અમારે એને સંબંધ નથી, માગી નથી ને સંબંધી નથી, પણ કોક બીજા રાખે કોકને ખબર પડે કે ભાઈ અભણ દીકરીઓ કામ કરે ને એ ભણેલ ન કરે, અને અભણ દીકરી ઘેર બહેન દોઢ કમાય અને ભણેલી પચીસ હજાર પગારમાં નોકર થાય એમાંય દહ વપરાય, એ પચીસ તો ક્યાં કરે, નકર
હા હા, અને હારી આવક છે. હા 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 હા,
કોઈ
દસ હજાર જ આપે.
હા
અહીં જે આપણે સીટી અગિયાર ને એકાવન વેચાણી લઈ ગયા પંજાબના, એને અગિયાર ને એકાવનમાં લઈ ગયા.
હા હા, પાછું માથું બાથું બધી રીતે.
પછી ભીં બહુ ભારી.
હા,
તો આવું છે ભાઈ, ભેહું રાખજો ને ભાઈ, કાંઈ નહીં તો ત્રીસ લાખ તો વધે ને મહિને ભાઈ, આપણે વરસના પંદર લાખ તો વધે ને, દોઢ દોઢ લેખે પંદર તો થાય જ ને.
વરહના. હા, પંદર તો પંદર થી હા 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 હા, પંદર થી વધારે વધે, ઓછું નહીં, કે આપણા જે ખર્ચા.
હા, ઓછામાં ઓછા બધો ખર્ચો કાઢતા ને આમ પંદર સત્તર લાખ વધે.
હા હા, આરામથી આરામથી, હા વધે.
જો ભાઈ ભેહું રાખજો માણા મારવા હાટું, ડેરીએ લેજો ને ઘરે ખાવા હાટું, બધાયને બે બે ગાયું રાખવાની, એક બે.
ગાય
અને આને હાચવજો, સુખી કરજો તો રૂપિયા આપે, નકર ના દે.
હા, આપણી જે આ માલ બધો આવે ને નવો આજ ભી હે, એ તમે પાછો બે મહિના પછી આવ્યો ને તો તમે નહીં કહો કે તમે વરસ થયો જ નહીં કે ભાવ એ કઈ ભી હતી.
કેટલું ખાંડ કેટલું આપો, કેટલા કિલો
ખાંડ તો એ ઓલા ટોપલા પડ્યા, એ ટોપલો બધીને દૂધ પ્રમાણે આપતા હોય.
દૂધ પ્રમાણે આપો?
હા હા, દૂધ પ્રમાણે.
આ બહેને કદાચ એમ દસ બાર કિલો આપો,
હા, એને તો એટલું દેવું પડે કે એને મોટું તગારું હોય ફૂલ ભરે ને એના શરીર પ્રમાણે.
દસ બાર કિલો હવારે દસ બાર કિલો હાઈ.
હા હા હા,
પછી હુકો સારો જ બધો કે લીલો ના?
ના ના, જો આ વાઢવાય જઈએ, આ વાઢેવીએ અને હા, ખડ વાઢેવીએ એમાંય આપણે.
આ ખડ વાઢી આવો, એ તમે જ વાઢવા જાવ કે એકલી જ જા, હગો ન હોય એટલે એકલી જ જાય ને
હા હા, અમે જ જઈએ. હા, હગો ન હોય તો હું વાઢેલા બે ટેલો ઢોલા ભાઈ, પણ વાઢવામાં એવડી મારી સ્પીડ છે.
વાઢી આવે. જોઈ એને આ કોકના એમ ના કાંઈ મૂલ્ય જતા હતા માલિક બનાવી દીધા. આવી દીકરી ને આવી વહુ હોય, એક વીઘો નતો ને આ મૂલ્ય જ જતા ને બાર વર્ષ બગાડી દીધું. દુઃખ તો લાગશે જીંજાજીને જરાક, પણ હું આમ બોલું. પછી જો અહીંયા મકાન છે, માંડવી દેખાણું
હમ.
માંડવી અવાર હે સેલ પડી,
દીધી ને તે કાંઈ નતું, પણ કિસ્મત લઈને આવી હોય. દીકરીઓ હોય ને, જો આ માંડવી છે, આમાં થોડાકમાં પાણી લઈ ગયું,
હા.
આમાં પાણી લાગ્યું, સેલ પડી.
પાણી લઈ ગયું. જો આ ખેતર છે એનું પંદર વીઘા અને અહીંયા મકાન પ્લાસ્ટર ન કર્યા,
હમ.
ના ના,
પણ જે હું કર્યું ને બરોબર કર્યું.
આમાંથી રૂપિયા નથી આવવાના. અને મારો ભાઈ મને આજ વરસમાં કહેતો હતો કે બેન પ્લાસ્ટર કર લે. મેં કહ્યું ભાઈ પ્લાસ્ટર કરે તો મારે એમાં સાફ સફાઈ કરવી પડે, વારસોઈ કરવી પડે.
હા
આ તો હું બારણું ભીડે વહી જાય તો હાલે, મારે તો પીહુનું કામ કરવું.
હા, જો આ મકાન છે, તો મકાન એમ જોરદાર બનાવેલા છે, તો પ્લાસ્ટર નથી કરે એ ગમ્યું આપણને.
હા,
આપણને આ કામ બંગલો દેખાડીને કરવું, રૂપિયા આવે એ કામ.
ના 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 ના,
તો અહીંયા છે ફરી ફરી બધું અને એવું છે ભાઈ, એવું છે ને, જો અહીંયા મકાન છે ને મકાન જોરદાર
હું તબેલો ને બધું જોવે અને એવા અમે બેઠા એટલે એવું હે રામભાઈ સારું લાગ્યું ને તબેલો કેવો લાગ્યો તમને?
બહુ ભારી. આમ જો એવી દીકરીઓ કે વહુ હોય એ એ જ તમે આગળ આવો, નકર ના આવો કોઈ દી. અને ભાવ જેવી તો કિસ્મતથી જડે, વહુ ના જડે.
ના ના
દીકરીઓ ને વહુ ભાવ જેવી ન જડે, બેન જેવી એવું કામ જ ન કરે.
ના,
અટાણાની દીકરીઓ છૂટું કરાવે ભાગે જાય.
હમ, હા
બધાયને દૂધ જોઈએ, બધાયને અનાજ કરિયાણું જોઈએ, કોઈને ખેતી નથી કરવી.
હા,
દૂધ જોઈએ પણ ગાયું કે ભેહું નથી રાખવી.
હમ,
પછી બધા ઓક્સિજન જોઈએ પણ ઝાડવા નથી વાવવા. પછી બધાયને વહુ જોઈએ, દીકરીઓ નથી જોતી.
આ ઉતી પણ વેસે નાખી હતી.
વેસે નવીરા થઈ ગયા, જય માતાજી.
હા,
એક વીઘો નતો ને દીધી પંદર વીઘા કરી ગઈ, પંદર વી ભેહું હોય, મહિને દોઢ લાખ રૂપિયા કમાય.
હા
એટલે એવી દીકરી હોય ને ન્યા હગાઈ કરાય. અને તમે ઘણા કયો ને કે નાના દેવી નથી, આ એક વીઘો નતો તો એ દીદીને બંગલામાં બેહાડી દીધો અને એ મહેનત કરી, એવું નથી.
હા.
પણ વર હારો હતો ને એટલે, તો ઘર હારું હોત અને આ દારૂ પીતો હોય ને જુગાર રમતો હોય ને બાંધણા કરતો હોય તો વેસાઈ જાય.
હમ. હા હા.
આ પાંચ વાગ્યાથી ઉઠવું હોય ને ચાર વાગે જ નથી નડતું, અગિયાર વાગે લગે જાગવું એવું છે કે અર્જુન ફેશન હાથો હિતોતેર હે, એના કે યુટ્યુબમાં ચેનલ હે અર્જુન ફેશન હાથો હિતોતેર, એમાં ઘણા બધા દેહમાં હું મોકલું, એમાં તમામ મારી જવાબદારી રહે.
અને
નોર્વે ચાલુ છે, એમાં બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા પગાર છે. પછી ડેનમાર્ક છે, ડેનમાર્કમાં ચાર લાખ બત્રીસ હજાર પગાર છે, એમાં તેર લાખ રૂપિયા રોકડા જોઈએ. અને નોર્વેમાં દસ લાખ રૂપિયા છે.
હમ.
અને આપણે તેર દેહમાં એમ તો મોકલીએ, લાંબુ નથી ભાવુભાઈ ન લાંબુ બોલતા, આપણા મોબાઈલ નંબર બોલી દઈએ અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર.
હા હા
અને આપણી બે ચેનલ છે, કોઈ ગુજરાતી અર્જુન ફેશન સાતસો સિત્તોતેર યુટ્યુબમાં ચેનલ છે અને યુટ્યુબમાં ગીર ગાય ત્રેપન નેવ્યાસી.
હા. નો.
કોઈને પણ વિદેશ જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી, nine eight two five two zero five three eight nine.
હા હા તો હા
એટલે કોઈને વિદેશ જવું હોય ને એમાં તમામ જવાબદારી મારી, એક પૈસો તમારો જાય નહીં.
હા હા હા.
દસ લાખ ભરવાનો હોય કે બે લાખ ભરવાનો. અટાણે જો કે થોડી ટૂંકી વાત કરી દઈએ, નોર્વે હાલે તો નોર્વેમાં ત્રણ હજાર યુરો પગાર છે, એના ચન્નું રૂપિયા ભાવ છે, એટલે અહીંના બે લાખ અઠ્યાસી હજાર થાય.
હમ હમ
પછી એમાં ખાવું પીવું રહેવું ટોટલ બધુંય કંપની આપે, પણ એમાં જમવાનું આપણે ઇન્ડિયનને ન ભાવે, કારણ કે ત્યાં બ્રેડ હોય, પાઉં હોય અને ખીચડી ને એવા હોય, પણ આપણે જાતે જોવાનું જ રહીએ ને સો કે દોઢસો રૂપિયાનો ખર્ચ આવે.
હમ હમ. હા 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 હા
અને પાંચ વર્ષે તમારો હક થઈ જાય.
હા
અને ત્યાંથી ગા પછી ઘરવાળી જાય તો ઘરવાળાને ત્રણ મહિના પછી તેડાવી શકે, ઉગી ગયા પછી.
હા
અને એમાં જવામાં ટાઈમ લાગે છ થી સાત મહિના.
હા હા
અમારી એજન્સી છે યુરોપમાં, એટલે આપણે એમાં પચાસ હજાર જડે. તમે પચીસ લાખ ભરીને લંડન મોકલા, પણ મને પચાસ જ આપે, પચાસ જ વધે ઉપર એજન્સીમાં ભરાય.
હા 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 હા.
અને એની રોટરી કરાવે, ત્રણસો રૂપિયાના ટ્રેપ ઉપર તેરસો રૂપિયાની રોટરી કરાવે અને પછી જ મોકલીએ.
લેખ. હા હા
અને આપણી મારા ભાઉબેન તો ઓળખે, ભાઉબેનના વીડિયો આમ તમે જોયા છે ને, કદાચ ન જોયા હોય તો સો વીઘા જમીન છે, બાર ઘોડા છે અને બેતાલીસ ગાયું છે, અને કાંઈ પણ રૂપિયા ખાવાની જરૂર નથી, ખાવા હાટું હું કરતો નથી.
હા. ના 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 ના, ખોટું ને અને હું કાલે.
આ તમને શોખવટ અને પચાસ હજાર જ જડે, એક રૂપિયો તમારો જાય નહીં, એ મારી જવાબદારી.
હા
પણ દસ લાખ હોય ને ઈ હાલો કે નોર્વેમાં દસ લાખ ભરવાને તો એ જ ફોન કરજો અને એ જ પછી મારા ભાઈ કોઈ વારું તો ગાયું ઘોડા ને કુકડા ને મીંદડા ને ગાંડા ગેલા અને પક્ષી અથવા કોઈ બેન દીકરી હોય ગરીબ, કોઈ રંડાણી હોય, સગવડ ન હોય તો એને આપ, કોઈને કપડાં લઈ દઉં, કોઈને અનાજ કરિયાણું લઈ જાઉં.
હા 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 હા. શક્તિ એ થોડુંક.
હા, હા હા, જેવી જરૂર પડે એવી, કોઈ દવાખાનાની જરૂર હોય તો ઘરે જઈને દઈ આવું.
હા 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 હા,
અને એ કોઈ બેન દીકરી આપણી હોય અહીંની આજુબાજુમાં અને કાંઈ ન હોય તો આપણને ફોન કરજો. આપણે કહેતા નથી કે એટલા દી હું કે એટલા, પણ આપણાથી થાય આપણે કરી દીધું.
સેવા કરી હું.
આપણે કંઈ સેવાય કર્યું કેવા હાટું કે આ પૈસા હરામના આવે એવા હાટું.
હા, અને હરામ હરામ ના.
અને એ હરામના જ કહેવાય, હું વાતું જ કરા, બીજું કંઈ નથી કરતો. હગો તો મોટરસાઇકલ લઈને જાણતા રખડે, હું તો મારા ઘેર જ બેઠો હોય.
હા,
અને મારા ઘોડા ઊભા ને એ બંગલામાં ઊભા. વિડીયો જોજો અર્જુન ફેશન હાથો હોય તો, એટલે તમને ખબર પડીએ આપણે કઈ પૈસા ખાવાની જરૂર નથી. અને ભગવાન મારા એટલી આપણે તો આસ્થા કરીએ કે ભાઉબેન જેવી વહુ મોકલી દે, એનો ભગવાન દીકરાને એવી વહુ મોકલી દે ને તો એમ જ કેવી જોઈએ કે આ ઘોડાને ગાયું ખેતી નથી દેવા. બાકી છોકરાને તો ભણેલા હે એ બહુ નથી કરે, કેમ કે ભણ્યા એટલે નથી કરે.
બધું. હા. હમ. હા
પછી આ જ વસ્તુ મારા હગા ભાણેજની વહુ હે બે બેન.
હા, થઈ જાય. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. અને તમારે કોઈની પણ આ જવાન આ રામભાઈ જે વિઝાની ને વાત કરી એ બધી તમને જે યોગ્ય લાગે એમાં રામભાઈના ઓલામાં રામભાઈ પોતાનો કોન્ટેક્ટ નંબર પણ આપી દીધો, તો તમે એમાં જરૂર એટલે જરૂર તમે રામભાઈ હારે વાતચીત કરજો, જેને જવાની જરૂર છે એ લોકો વાત કરજો ને બાકી ખોટું ફોન કરે અને હેરાનગતિ ન કરતા તો સારું. એમ આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.